હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને અમે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. આમ જોઈજો ને અહીંયા બધે દેખાય છે ને.
આઈબ્રો કરી નાખ્યો કા?
હા, હવે રહી છે મહેંદી મૂકવાની બાકી ને આપણે પેલી દિવસે નહીં નહીં બગડી છે.
વાહ, મસ્ત લાગ્યો.
આપણે હવારના તૈયાર થતા હતા, અત્યારે અત્યારે સાડા ત્રણે તૈયાર થયા રહીએ થઈ ગયા છે ત્યારે હું
હા, હું કેમ કેમ થાક્યો ને કેટલું કીધું તે અત્યારે માર મેં આવ્યો છે જવાનો, માર માર તૈયાર થયા છે. અને આપડા આયુષભાઈ જો જોડા બોડા મસ્તી ના કરી લીધા છે કા.
ઈ પહેરે જ ને તે આગળ એક કાન તો તોડીને ખાય હોય છે. સસલાને કાન તોડ નાખ્યો હશે. તારો કાન તોડ નાખું તો?
અને આ ઠેલા બેલા બધું જો પેક થઈ ગયું છે. અને હવે
હા, આપણે સેજ આવવાની અત્યારે ફૂલ તૈયારી.
प्यार की कश्ती में है लहरों।
તો અમે પહોંચી ગયા છીએ અત્યારે અમારા પરભાબેન ની ઘરે. અને ગણપતિ દાઈ પણ પૂજા તો કાલ કરી નાખેલી છે ને, અને આજ પણ કરવાની છે.
હા
જો અહીંયા કેવી મસ્ત પીઠી પણ કરેલી છે એને. આના જ લગ્ન છે એટલે ઈ જ કરે ને એને.
હા, અમારી ભાણીબેન, મોટી ભાણીબેન.
આવડે તો નીતિન આવી ગયો છે.
હા, અમાર નાનો ભત્રીજો કા ભાણો.
ભણો
અને આ અમારે જો આ બધા લગ્ન કરવા મહેમાન આવેલા છે.
એ બધા લગ્ન કરવા આવેલા.
હા, એ કયો બધા હેલો.
કેમ પણ લગ્નમાં મજા આવે એવા છે ને લગ્ન
હા, અને હજી તો આપડે અત્યારે પેટી બેટી બધું ગોઠવ્યું છે, ડીજે બીજે બધું ડિસ્કો કરીને કાઢવાના છે ભૂકા કે નહીં નીતિન?
હા હા,
ડિસ્કો
કાઢવાના તો હોય ને કા.
ભૂકા કાઢ નાખવાના છે આજ તો ડિસ્કો કરીને કરીને.
એમ ને નાગિન ડાન્સ કરવાનો છે એ
હા, અરે એક નંબર. હા.
સારું હાલો, હવે જઈશું આપણે ઘડીક રાસ લેવા અને ડિસ્કો કરવા. તો અમે તો જો ડિસ્કો કરી કરીને કાઢી નાખ્યા છે ભૂકા અને અત્યારમાં મોડા ઉઠ્યા. ઉઠીને આપણે સા ભાખરી ખાઈ પી લીધું છે, ચા નાસ્તો કરી લીધું. અને ચા નાસ્તો કરીને આપણે એકવાર ગામમાં જઈ આવ્યા છીએ ને.
ગામમાં હું લઈ ગયા હતા?
ગામમાં ગયા હતા અમે હાડી લેવા.
હે,
આપણે પરભાબેન કે મારા મામેરી હવે એને હાડી તો ઓઢાડવી જ પડે. મેં કીધું એવું કાંઈ ન હોય. તો પછી એને પરાણે કીધું કે હાલો એટલે હાલો જ તે.
હા, ડિસ્કો કરી કરીને ભૂકા કાઢી નાખ્યા છે ને.
ધૂળ ઉડે.
મેં તો નાગિન ડાન્સ કર્યો હતો, હતી કે નહીં?
હું તો કાંઈ નહોતી. પછી આયુષ જાગી ગયો એટલે પછી હું સુઈ ગઈ હતી. મારે આવું આવું કહેતી હતી ત્યાં પડખે હોતી એટલે હું આવી ગયું.
બસ કેટલા વાગ્યા તે ડિસ્કો કર્યો હતો?
હમ બસ સાડા અગિયાર હતા છે.
હા, સાડા અગિયાર બાર વાગ્યા લગભગ.
તો અત્યારમાં બધા મોડા તો ઉઠ્યા અને આપણે વહેલા સુતા પરભત્યા ગાવા પડે ઓલા હોય એટલે શું કહેવાય, હા ગણપતિ દાદા.
હમ ગણપત દાદાના અત્યારે ગીત ગાવાના હોય સવારમાં. આપણે ગણપત દાદા બિહારેલા છે એટલે ગણપત દાદાના ગીત ગાવાના હોય અને કાઢી નાખ્યા ગણપત દાદાના ગીતના ભૂકા કા.
હા આમ જો અહીં કેવું મસ્ત લોકેશન આવે, આમ જો લગ્ન હોય એટલે આમ મસ્ત જ લાગે નહીં, મસ્ત.
હમ બધું મસ્ત શણગાર્યું છે બેન એને.
હા જો કેવા સારા છે કા.
હમ
મૂકી દો ભાઈ, તોડી નથી નાખવાનો. ઓલો આપણે તો આપણું છે ને અમારા નણંદબાનું ઘર બતાવી, બધું લોકેશન જ બહુ મસ્ત છે અને બહુ મોટું ફળિયું છે. પપ્પાના ઘરે તો નાનું ફળિયું છે, હારાના ઘરે અને બહુ જ મોટું છે ને.
હમ જો આવી જગ્યા છે. આ રાતે ડિસ્કો ને એવું બધું રાખ્યું હતું કા. હવે પેટીઓ ગોઠવેલી છે અને ડીજે માં હજી કાઢવાના છે ભૂકા.
હા અહીંયા ડીજે હતું. હા મજા આવી ગઈ છે ને. તો હું ઘડીક બેસી જાઉં, આયુષ ને થાકી ગઈ ગઈ હું લઈ લઈને.
બસ.
તો આપણે તો હજી કાલનો દી પણ અહીંયા કાઢવાનો છે. કાલ તો છે જમણવાર, આજનો દી જ પડતર છે ને.
હમ
તો કાલે છે જમણવાર ને પમદી આપણે જવાનું છે ભાવનગર જાન લઈને. ક્યાં? ગધેડિયામાં ને
અકવાડામાં જવાનું છે, અકવાડા, ગધેડિયા નહીં.
અકવાડિયા,
હા, અકવાડા ગામ છે.
અકવાડા આપણને કઈ ખબર નહીં ને. પાંચસો ને કાંઈક પાંચસો ઉપર લગ્ન છે એ ખબર છે.
હમ
તો અત્યારે તો અમે એટલા દિવસ ઘરે જે રહીએ એટલે એટલા દિવસ કાઢવા તો બહુ વહેમા છે. શું કેવું તમારે?
નીકળી જ જાય ને કાંઈ વહેમાં ના. કાલ તો
અને હું તો છે ને ચણિયા ચોલી લાવીશું, બહુ મસ્ત, એક જ નંબર લાવીશું.
હે કાલ તો માંડવો છે ને.
હા કાલે માંડવો હશે, કાલ જમણવાર ને માંડવો. અને શું આપણે આવે છે એમ પા
અને હા હા એટલે બાજીગર આવી ગયા છે.
હા, બાજીગર આવી ગયા.
આજે ડિસ્કો કર્યો એમ નથી?
હા, ભૂકા કરી નાખ્યા હાંજે ડિસ્કો કરીને કરીને.
ભૂકા જ કાઢી નાખ્યા કે ને નીતિન?
એમ તે કર્યો છો?
હા,
હા,
કેટલો કર્યો છો?
મેં પડી ગયો ડિસ્કો કરી કરીને બઠ્ઠા પડી ગયા.
શું વાત કરે છો? આજે નાગિન ડાન્સ કર્યો છો કે નહીં?
હા લે,
હા,
કે ઓલી રેલગાડી કાઢી હતી?
રેલ ગાડી.
એમ તો એન્જિન બન્યો છો કે ડબ્બો?
હા, ડબ્બો.
હા વાહ બે વાહ. અને કઈ નાખી મોજ એમ.
હા,
આ કલર બલર નીતિન કોને કર્યું છે?
એ બધું અમે કર્યું છું.
એમ સારું આવો પણ કલર બલર નું બધું જમાવટ પાડી દીધો.
હા, કરવું જ પડે તને. લગ્ન હતા બેન ના,
વાહ,
મોટી બેન ના,
બેન ના લગ્ન હોય તો બધું કરવું ન પડે હારે.
કરવું જ પડે ને.
એને મોટી બેન ના લગ્ન હોય તો ઘર નો હારા કરવા પડે હે ભાઈ નીતિન,
હા,
હમ કલર પણ બધું મસ્ત એવું કર્યું હો, સીધું બીધું માતાજીનું જબરદસ્ત નાખ્યું છે.
ઘર હારા કરવા પડે. હા મસ્ત થઈ ગયો નહીં પેલા કરતા તો.
હા, કોમલ ને કિરણ ને ક્યાં પડી ગયું છે?
કોમલ ને કિરણે આમ બેઠું છે, એ કેટલે એ બધી વીખીને જોત્યું છું.
ફક્ત ફક્ત બે દિવસ બાકી રહેશે અમારા બેન નું મોઢું જોઈ લ્યો, વયા જવાના છે, આવજો. હું કેવું નીતિન ટાટા કહી દો અત્યાર દીનું.
ના હે કાઢી મૂક્યું છે બેન ને.
તાતા આવી ગયો, હાલો. હા, એટલે એમ તો પાછી બોલાવાની છે.
એટલે કાઢી તો નોંધ મુકાય પણ એનો સમય આવે એટલે એને જવું પડે કે ને.
આમ એમ એનો સમય આવે એટલે એને મોકલવી પડે ને. હા, હારે પછી પાછી આપણે લઈ આવવાની છે બીજા દિવસે.
હા. હમ
હમ
બે દી રોકાય ને પછી અમે ઢગ તેડી આવશું પાછા.
શું કેવું બીજું?
પછી પાછી દિવાળી સુધી મોકલવાની નથી.
આમાં નાની ભાણી શું કરે? જો લે ભાગી ગઈ, જો જો જો.
આયુષ ને રાખે ઈ બહુ શરમ છે, એને બહુ શરમ લાગે, શરમ આવશે હાવ.
હમ એ બહુ શરમ લાગે એને.
અને હું આને સાંડલો કરતી હતી, એને સાંડલો કઈ વિખાવા જ ન દેવાય, એટલે જો બધાને કરી દીધા.
હા.
આમાં ઘણા ખરા છે સાંડલા કરી દીધા એવા.
હમ
જો હું કરતા દીધા મને કે લાય દસ રૂપિયા.
પૈસા નથી કહી દે.
પૈસા ખૂટી ગયા.
હા, પૈસા આવે ને તો કોઈ દેતી નહીં હો. ગણપતિ ગણેશ બિહારવાના પૈસા આવે ને આને દેતી જ નહીં. આ હાવ લુખી છે.
ના ના, હું જ લખવા બેસી જવાની છું, હું જ લઈ લઈશ.
ના ના, દેતી જ નહીં, કઈ સોપડી ન દેતી, આ લુખી છે.
તે હું કઈ એવી ને ભાણેશ્રુ ના લઈ લઉં એમ.
એમ મને એમ કે કદાચ લખવા બેઠા એમાં એકાદું નામ કમી કરીને લખી નાખ્યું હોય તો.
તો
હે,
નીતિન કેટલી જોડ કપડા લીધા છે એને પૂછો તો ખરા કાક.
કેટલી થોડી એમ
મેં બે જોડી કપડા લીધા. બે જોડી કપડા, જોડા, ચશ્મા, મોજા, અંતર, પછી કાંડા,
તો મને આપજે કારક,
પટ્ટો
દોરા.
મને આપજે પહેરવા.
હા, લઈ જાય તમ તારે.
એમ
હા,
એમાં હું કા નીતિન લઈ જાય ને એમ કે જો તમે નો કીધું એને ત્રણ જોડ કપડા લાવ્યા તોય તે.
પણ મારે કપડા નીતિન ને થાય નહીં, થાય નીતિન
આમ તો થઈ રે તમારે.
થઈ રે તો લઈ જઈએ મારા કપડા છે બસ.
હા હા, તો કઈ વાંધો નહીં, લઈ જઈશું.
હા એમ
હારું હાલો, તો બહુ ફાંકા ન મારવા. કાલ તો મન કીધું તું ને,
એ કેમ? અરે હજી તો લગ્ન બાકી છે, હજી તો ફાંકા મારવાના, ભૂકા જ કાઢવાના છે. આપણે માંડવા ક્યાંથી રાખ્યો નીતિન?
હજી માંડવાની કાલ છે, કાલ છે, કાલ.
કાલ
કાલ માંડવાનું, પમદી જમણવાર, અને પેલા જે જાન લઈને જવાનું છે આપણે એમ ને?
હા હા. ના ના, કાલે જમણવાર છે.
તો
કાલે સવારમાં માંડવો, કાલ જમણવાર, પછી એને પેલા દી જાન લઈને જવાનું છે આપણે.
હા ઠેક. જાન ક્યાં લઈને? ભાવનગર અકવાડા લઈને જવાનું છે ને?
હા હા, અકવાડા સમૂહ લગ્નમાં ભાવનગર.
ઠેક.
બહુ ફાંકા માર્યા હો. હવે
ફાંકા તો મારવા જ જોઈએ ને, પૂછવું પડે ને બધું.
હવે ફાંકા કાલ મારજો. હવે આપણે વિડીયો ને એન્ડ દઈ દેવાનો છે ને અત્યારે તો
હા, ક્યાં મહેંદી મેકાવા જવાનું છે?
મહેંદી જ મુકાવી જ પડે ને, નકર લગન કેમ લાગે? લગન કરવા આવ્યા એમ જોવો તો હા હજી કોરા હાથ છે.
હમ.
હારો હાલો, તમે વિડીયો પૂરો કરીશ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.